કોડીનારમાં શીંગોડા નદીમાં મહાકાય મગર દેખાયો છે. ઘાંટવડ ગામની શીંગોડા નદી કે જેમાં મગર જોવા મળ્યો છે. આ નદીમાં મહાકાય મગરનો વસવાટ હોવાનું સ્થાનિકોનું કહેવું છે. નદીના પટમાં જવા કે નાહવા પર અત્યારે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ગીર સોમનાથમાં કોડીનારનું ઘાંટવડ ગામ કે જ્યાં શીંગોડા નદીની અંદર મગરે દેખા દીધી છે. કુલદીપ અમારી સાથે જોડાયેલા છે. કુલદીપ, શીંગોડા નદીની અંદર મગરે દેખા દીધી છે, શું માહિતી છે?
જી કિન્નરી, ચોક્કસથી જણાવી દઉં તો કે શીંગોડા નદી છે તે ગીર જંગલમાંથી, એનું મુખ ગીર જંગલમાં છે ને ગીર જંગલમાંથી વહે છે. ગીર જંગલમાં જે પ્રમાણે ભારે વરસાદ પડ્યો છે એની અંદરથી ગીરનું તમામ પાણી છે તમે એ બધી આ નદી નાળાઓની અંદર વહે છે. ત્યારે ગીરની અંદરથી અનેક વિશાળ મહાકાય મગરો છે તે પણ પાણી દ્વારા આ બધી નદીઓની અંદર આવી ગયા છે. અનેક જગ્યાએ મગર દેખાય છે. ત્યારે આ જે વિશાળ મગર જોયો દેખાણો છે ત્યારે રુદ્રેશ્વર મહાદેવની આજુબાજુની જે જગ્યા છે ત્યાંથી લોકોને નદી કાંઠે અવર જવરની પણ ના પાડી છે અને જેને લઈને કોઈને નાવા ઉપર તો પ્રતિબંધ છે, પણ સ્થાનિક લોકોને પણ નદી કાંઠે જવાની મનાઈ ફરવામાં આવી છે.
જી, ધન્યવાદ કુલદીપ આ માહિતી માટે.